Welcome to our new vlog. તો આજે આપણે ફળિયામાં આવી ગયા છીએ. નક્ષભાઈ ને બાપુજી રમે છે. જુઓ, આ આપણું ઘર છે. જો, તો આપણે નાહી ધોઈને નાસ્તા પાણી કરી લીધા છે. આ છોકરાઓ રમે છે. એ છોકરા, હેલો કહી દો આમ, ગુડ મોર્નિંગ. એ એ કે હું બોલી તું? હરખું બોલ આમ.
Good morning.
તો થોડું કેમ બોલે? એ તું બોલ, ગુડ મોર્નિંગ બોલ. તું બોલે ગુડ મોર્નિંગ.
Good morning.
વાહ, આ છોકરો ડાયો છે, આનો અવાજ સારો છે.
મમ્મી તો છે ને આમે કરિયાણાવાળાની દુકાન છે, ત્યાંથી એક હિરણ છાપ 2 કિલો ચા લઈ આવો. બસ લઈને ઘેરે આવી આવવાના.
ખાંડ.
ખાંડ હું લાવ્યો 25 કિલો.
તમે શું લેવા જાવ છો?
તો પેકિંગ વાળી લેવી પડે, લેવી હોય ને તો.
કઈ છે?
હે, એ દિવ્યામાં મળે.
દિવ્યા ક્યાં આવી?
આપણે કરિયાણું નો નાખ સપ્તાહ.
હા, ઓલો ઓરો, શું નામ એવું?
એ ભાઈ.
દિવ્યા.
એનું નામ દિવ્યા. મહિલા પાસે કાગળ લેતા.
બે મૂક્યું.
હેલો બેટા.
હા સાહેબ.
એ છોકરા, હું ખાવ છો?
ચોકલેટ.
ચોકલેટ ખાવ છો? વાહ ભાઈ વાહ. મને કોણ આપશે આમાંથી? કોણ કોણ મને આપશે આમાંથી ચોકલેટ? લાવો, હાલો, મને આપી દો. હાલો, જે આપવાનો હોય એ આપી દો. એ તો હવે એમ જ કહો ને તમે, તમારા દેવી નો હોય એટલે. એ તું દેવાની છો? લાય, આખી આપી દે હવે. એ તારે તે ખાઈ લીધી. હાલો, જો આ છોકરી બહુ ડાય છે. લે, તું ખાઈ જાઓ હવે, ઊભી રે. લે, જો આણે આપી દીધી. ઓય, આણે આપી દીધી. ઓય, તું આમ જ લઈ લે, એ પછી ખાજે. આમ જ લઈ લે તો એ પછી ખાજે. તું એક લઈ લે, લઈ લે, લે. તને કીધું પેલા લઈ લે. જો બે લઈ ગયા ને હવ હવ ની. લઈ, તને તોડી દઉં, તોડી દઉં. લે, તું તોડી લઈ. એ ભાઈ, કેવી લાગી ચોકલેટ? કેવી લાગી? મજા આવી? હે, બહુ મજા આવી. તો આ લોકોએ છે ને મને કોઈ ચોકલેટ ન આપી. મેં એમ કીધું ને તું લઈ લે, ત્યાં મારા હાથમાંથી લઈ ગયા. હવે તમને બધાને બપોર પછી પાણીપુરી ખાવા જ નથી લઈ જવાના. જુઓ, એટલે આ તો જો આ ગાંધી છોકરી છે. આ છે ને, આ છોકરી બોખી છે, એને દાંત આવી ગયા હમણાં. જો જો જો, એ ચોકલેટ લઈને આવી. જો, હવે મારે ખાવી એવી, હું એથી હું લેવા ખાવ? આને એકને લઈ જાવ. એ જુવાન, તારે પાણીપુરી ખાવા આવું ને આપણે યારે? તો એને જો બીજાને તૂટતું નથી ને આ બધા જો કચરો કર્યો. એ કચરો લઈ હાલો. આ કઈ થોડું વેરવાનું છે. એ એ તું રહેવા દે, એ આ બધા વેર્યું છે. હા, લઈ લ્યો, જાઓ બહાર નાખી આવો. એ બુંદા, લઈ લે. બસ, આમ જો આ ભાઈ, જો આ ચોકલેટ ની ટેપ લઈને બેસી ગયો જો રમવા. એ નક્ષ, એ હું રમે?
કાકુને બોલાય.
નક્ષ.
નક્ષ, શું રમે છો તું? વાહ ભાઈ વાહ વાહ. જુઓ, તમને બા દાદાના દર્શન કરાવી દઈ. જુઓ છે. ચાલો પાણીપુરી ખાવા. ભાઈ, કેવી છે પાણીપુરી? વિસાવદરની પાણીપુરી હો ભાઈ. આવી જાઓ બધે ખાવા, એક નંબર. જુઓ કોના કોના ખા.
વગર દે
વગર આપણે ભાઈ કેટલી? બે ડુંગળી વાળી.
આપણે એક ડુંગળી વાળી ને એક ડુંગળી વગરની.
હાલો ભાઈ,
લઈ લે.
બે તીખું પાણી, મિક્સ પાણી.
આપણે સુરતમાં તો શું પાણીપુરી મળે, એવી પાણીપુરી મળે હો ભાઈ અહીંયા વિસાવદરમાં. જુઓ, એક નંબર અને જક્કાસ, એક નંબર પાણીપુરી. આમ જુઓ, કાંઈ ઘટે જ નહીં, એક નંબર હો. આઝાદ કરો એવું મન થઈ જાય. 300-400 રૂપિયાની અત્યારે ખવાઈ ગઈ બોલો પાણીપુરી. તમારે બધાને ખાવી હોય તો આવી જાજો, એક નંબર પાણીપુરી મળે. ચાલો વેરાવળ, દેલવાડા ને જુનાગઢ. જુઓ, કોલસાવાળી ટ્રેન છે ભાઈ. વિસાવદર જંકશન છે અને ટ્રેન જુઓ. જુઓ, આપણે વિસાવદર આવ્યા છીએ સ્પેશિયલ, ઓલે શું કહેવાય, દાલવડી ખાવા. દાલવડા નહીં, દાલવડી એવું કંઈક કહે છે, હમણાં બતાવીએ તમને જો હોય તો. જો આ વિસાવદરનું સ્ટેશન છે, વિસાવદર રેલવે સ્ટેશન. શું નામ છે? બટેકા વડા ગરમા ગરમ. કા કાકા હે, જો છે વેરાવળ જુનાગઢ. તમે વિસાવદર આવો ને ત્યારે અહીંયા દાલ વડા ખાજો એક વખત, બહુ મજા આવી જશે. મેં ને મારા ભાઈ આવ્યા હતા ખાવા હાટું, પણ અમારે કાંઈ ભેગું થયું નહીં. બટાકા વડા હતા, દાલ વડા હતા નહીં. જુઓ, હવે પછી પાછા આવશું. અમે બે વેરાવળથી આવ્યા છીએ સ્પેશિયલ ખાવા, હવે જુનાગઢ જઈએ છીએ. હાલો આવજો. હે,
ગોપાલ ઇટાલિયા ખાડા પાડી દીધા.
વિસાવદરમાં ખાડા પડતી જાય ને ગોપાલ ઇટાલિયા. આમ જોવો, ગારો ગારો.
ગારો ગારો કરી દીધો.
આમ જોવો આ રોડ બધા આવો ગારો છે ને તો કૂતરું ઓલા માથે ચડીને બેઠો. વિચાર તો કરો તમે, ઈ પતરા ઉપર, દુકાનના પતરા ઉપર.
ગારો બહુ છે ભાઈ કે.
હા હા, આ દિવાળી એમને એમ કોરી વહી ગઈ ભાઈ.
નીચે રહેવાય એવું નથી હવે.
આમ જો, આમાં ગોપાલ ઇટાલિયા હવે શું કરે? સમજો, કાંઈ વિકાસ નથી ભાઈ. રામના નામ લ્યો. કૂતરું માથે ચડી ગયું. જો જો, ઈ હુઈ ગયું, ઈ કે ગારામ નહીં મેળ આવે.
કેવી છે ભાજી?
અહીંયા છે સેજલ ભાભી, અહીંયા છે. તમે ધીરકો લઈને આવો આગળ.
કંઈક બોલતો જાય. એક નંબર ભાજી છે ભાઈ.
એટલે ઉપાડવા જ મળ્યા છે ખાવા કે.
હા, અમે કઈ ઘટે જ નહીં. આ બર્થડે બોય, બર્થડે બોય, આ ભાઈ બર્થડે થાય, એની પાર્ટી થાય.
આ ભાઈનો બર્થડે.
પાવભાજી.
બાબાજી હો ભાઈ.